તું ઉઠીને ત્યારની એના કબાટ સામે ઊભી રહી રહી નકરી ત્યારે જ થાશો. તારે બીજું કંઈ કામ છે કે છે જ નહીં?
જો, પેલી વસ્તુ તે કે મેં લેંઘી બદલાવી અને આય બદલાવ્યું કુર્તું પાયજામો. એટલે હું જોઉં છું હું કેવી લાગુ છું.
સરસ.
આઈ જો, મસ્ત પાણી આવે છે, હું ગોરી ગોરી થઈ ગઈ.
તો બધે એક જ પાણી આવે.
બધું ઠીક, મેં તમને એ વાત કરવા બોલાવ્યા હતા.
તો?
આ ફોટો જોવો.
કયો?
આ.
કયો?
આ.
કયો? કયો? નથી જોવો.
આ.
નથી જોવો.
મને ખબર હોય.
આમ આમ અહીંયા ક્યાં છે?
ના નહીં, આમ આમ એ.
આમ.
ઓય.
આમ.
ઓય.
આમ.
ઓય.
આમ.
એમ નહીં, આમ એ આ.
હા.
ઉભા રહ્યો અહીંયા. આ ફોટો જોવો.
હા.
કેવડો મોટો છે, મારથી આમ લેવો હોય તો લઈ ન શકું એવડો.
હા, તો શું છે?
આ ફોટામાં કોણ છે?
ભાઈ ને ભાભી.
તો આપણી ઘરે ભગવાનની દયાથી આવી એક દિવાલ છે.
હા.
એનો કલર પર્પલ કલરનો છે.
હા.
અને દિવાલ બહુ મને રાતે સપનામાં આવીને બહુ રોતી હતી.
હું?
ઈ કે ભાવિશા બેન.
હા.
ઈ કે જાગો. મેં કીધું બોલો બોલો. ઈ કે તમે બાજુની રૂમમાં જઈને જોયો હો ને, કે એક દિવાલે ફોટો છે બહુ મોટો.
હા.
પર્પલ દિવાલ કે મારે દિવાલે એવડો મોટો ફોટો જોઈએ.
તો હવે?
હવે આપણે એવડો આપણા બે આપણે બે છીએ ને.
અરે, એનો મતલબ એમ કે તું મને શું ગાંડો સમજે છે, હે?
કે હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે, મારે વો ફોટો જોઈ છી દિવાલે રે.
એટલે મૂળ તું તને દિવાલ સપનામાં આવીને તને એવું કીધું પર્પલ દિવાલે આવો ફોટો લગાડ્યો?
યસ.
એટલે આ દિવાલે કીધું કે તું કહેશો?
જેણે કીધું હોય એણે.
હું દિવાલને પૂછ્યો.
જેને પૂછો એને, જેણે કીધું હોય એને, મારે આવો ફોટો મારી પર્પલ દિવાલે જોવે.
નથી લગાવ દેવો.
લગાવવો પડે.
નથી લગાવો.
હું કામ નથી લગાવો?
નથી લગાવો.
લગાવો છે.
નથી લગાવો.
હે, હાલો રે હાલો, આપણે વ્રજમાં.
તો આવું મકાન લઈ લીધું હોય કેમ થાય, હે?
કેવું આવું?
આવું મસ્ત મસ્તનું છે જો.
લઈ લેવાય.
જો કેવું મસ્તનું છે. એક જ એમાં વેચવાનું બાકી છે, તો લેવું છે?
હા.
શું કરવા?
મારે શું કરવા મકાનમાં? શું કરવાનું? મકાનને ઘર બનાવીને રહેવાનું હોય એમાં.
તો તારે સુરત છે ને, તારે અહીંયા લઈને શું છે જેતપુરમાં?
તમારે જેતપુર રહેવા આવવું હોય તો?
નથી આવું.
કેમ?
જેતપુર વાળા બધા તને ઓળખે જ છે.
તો?
તો?
એટલે ઓળખતા એટલે મારે એને રહેવાનું?
નહીં.
કેમ?
ન ઓળખતો હોય ત્યાં રહેવાનું હોય.
બીજી વાત લાગે છે કે મારે મકાન નથી લેવું, મારે દિવાલે આ કરાવવા આવો ફોટો લેવો છે. મારે પાસે મકાન ઓલરેડી છે, એમાં ફોટો નથી મારો.
એટલે તું રૂબરૂ તો છો મકાનમાં, ફોટાનું શું કામ? ફોટા કોના હોય?
એટલે તમારે કહેવાનો મતલબ એમ કે તું મરી જા પછી હું તાર હાટુ ફોટો બનાવે એમ?
અરે એમ નથી કહેતો.
એટલે તમારો એક ફોટા હાટુ થી દિવાલે લગાડવાનો ફોટા હાટુ થી મારે મરી જવાનું?
અરે એવું હું કહેતો જ નથી તને.
કહી દીધું તોય કે ફોટા કોના હોય, મરી ગયા એના હોય. ન્યા લગીન બોયલા એટલી પબ્લિક સાક્ષી તોય.
અરે ફોટાનું હું એમ કહું છું કે નવા નવા લગ્ન થયા હોય એ બધા એના ફોટા હોય એમ કહું છું હું.
તે મારે નવા જ લગ્ન થયા કે આજ નહીં તો કાલ લગ્ન તો થયા હતા ને, તે દી નવા જ હતા, તે દી નહોત કરાવ્યો, આજ કરાવો.
4 વર્ષ પૂરા થઈ ગયા.
3 વરસ પૂરા થયા ઈ યાદ નથી તમને? ગામનું જ યાદ હોય, કાંઈ યાદ રહેતું નથી. હગાઈને 4 વરસ કાલ પૂરા થયા ને લગ્નને આજે 3 વરસ કાલ પૂરા થયા હતા.
છે તો હવે ક્યાંથી તેડવા આવે છે?
કોણ?
તેડું મેળું કરવા નથી આવતા?
તેડું મેળું 4-4 વર્ષે 5-5 વર્ષે ન હોય, મારે આવો ફોટો કરાવવો છે.
આ થઈ જાય, ઓકે, ટાઈમ આવી જાય ને એટલે બધું થઈ જાય. ઓકે,
ટાઈમ ટાઈમ કાંઈ નહીં, મારે અત્યારે ફોટો જોઈ પેલા.
એ વાંધો નહીં, પણ આપણી દિવાલમાં આવો ફોટો ન રીએ.
હું કામ નો રે?
ન રીએ, પડી જાય.
નો પડે, નો પડે.
પડી જાય, પડી જાય,
તમારે કરાવી દેવો હોય ને તો કરાવી દો, ઓકર હું ઓર્ડર આપી આવે ને બિલ તમારા નામનું બનાવી આવે અને મને ફોટો જોહે જોહે જોહે.
પડી જાય.
ફોટો સિલેક્ટ કરો કયો જોઈ, નો પડે.